સુરાજી, એ સુરાજી, લે પણ લે છોટી ગયા.
બોલો ચેરાજી. ઓએ
ઓહો, એટલે એ આ તો આ ચાર છોટ્યો તો પંપુ એ.
અલા હું ઓછી ચાલુ કર્યું તું ને, ઓમ થોડતો થોડતો જો સોટી એર્યો ને ઉગારો બળી ગયો.
હા, એટલે સંભળીને પડ્યું છું.
ઓય દવા ભારે હતી,
અરે આમ તો એગ્રો વાળો કહેતો હતો બે કલાકમાં કે મોટું થઈ જાય એમ તો.
ત્યાંમાં વાળો થઈ ગયું શું આમ હતું
તારો આમ દવા છોટવી પડે ને કે તો આપણે ઉગારામ તો શું થાય, ધોન થાય કોઈ નાવા નાવા તમે કોક નહીં કોમ કરો તો ચાલે એમ.
ના થાય ને. એટલે પણ હવે ચહેરાથી ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં તો કોઈ દાડો
એટલે એમ ના જવરાય એમ. આપણે કોમ પેલું પટાઈ અને ભસદો તો વધો ના આવે એમ. હવે
તો છે ઉગારો દેખાય તમે છે.
ઉગારો તો આવો તો હવે તો આમ સંભળાઈ ગયો એટલે તો બળી જ જવાનો છે ને. હવે તો
ઓય પોણી વાળવું છે હવે,
પોણી બે દાડા ચીડ વાળવાનું છે, તરત ના વળાય ને દવા ધોરી જાય.
વાળન પર વધારી ભેગા ભેગું એવું છે.
એટલે પણ તમે જો ખેતી કરી કે નથી કરી કોઈ દાડો
એટલે કરી છે ને એમ તો
તો પછી આવા નાવા ચોથી લા ભીડના મને તમે શિખર
એમ તો જુઓ ચેવા ઘઉં તમારે પાછા જુઓ ચેવા અમે પકવાય.
પાચા નથી તો હવે નેકલે જ જરા. હવે શું તમે પાચા પાચા કરો છો?
આ જો કોણ આયા તો
તો કોહણા હવે આબા નથી ને તાર.
તો પાછા ના ગણાય.
ના, એ તો પાક છે મહિને.
હવે શું કામ કરવાનું તો કહો.
હવે દવા છોટી જાય ને, દવા ચાલી રહી છે ને,
હા હા સારી કમ્પ્લીટ.
તો હવે ઘરે આપણે કામ કરવાનું છે.
ઓલા ખૂણામાં થોડુંક બાકી રહી ગયું હતું,
તો વળી છોટી આવો પર કે કેમ ભાઈ?
આટલું હતું આટલું
હવે એટલો તમે ઉગાર ઉખાડતું પરો.
એ તો ઉખાડી નાખશું.
હવે એટલા સારું કયો દવા લાવો ફેર.
અને ઘરે પહેમ
વેહાના તો પાવાની બાજી છે ખાલી.
તો હું આવું રોડો, તમે તો
એ તો મને પવરાવો તમે ભેગા રહીને હેડો,
તમે ઉખાડી ના ઉગારો.
એટલે ઉખાડો પરો તો.
હા રોડો.
મારા બધા આજનો તો એક વાગી ગયો. શું કે લાજી પડી છે પીલા પણ મારા આપડા ભગેરે એમ છે સુરાથી લાયા તા ને એ મારા બેટા પેલા ઠેકણા છે કે ત્યાંથી આવું હળગાયું એ ચહેરો થી લઈ ગયા પરા. અમારો આપણો કાઠો કોમ છે, પેલા ભગે ચાર રહે આટલા. એ સુરતીએ દવા છોટવા હતા રહ્યા, કો કરવું તો પડશે જ મારા બેટો. હવે તો આજ તો હવે રોટલા ખાઈરું પાછા કોક કરા હોય.
कितने शानदार विचार रखते हैं जी।
હા કેટલું મોડું થઈ ગયું છે, એકે વાગી ગયો છે, ભૂખે જબર લાગી છે. લો કરો મોટા તમે. એટલે દિનાજી.
અલ્યા સુરેશજી, દવા છાંટવા જતા છો તમે તો
હા ઓય દવા છોટવા જ કહું મો.
છોડી રહ્યા તો બસ તારે હવે હું હાથવા આવ્યો તમને.
ઓય
હવે અમારે ભરવાઈ નેદવાની છે ને, ખાલી પોણી વાળા છે હોદ નો હું તમે આવ્યો, તમે દવા છાંટી જાય.
છે અલ્યા ખાવા તો આવું છે હજી, ખાવા ખાવા તો જો આમ ઓલ્યા કાધા વગર દવા છોટવા મેલ્યો છે.
અલ્યા પણ ખાવા તો અમારે મારા ખરી ખવડાવીશ હું તમને. એ ખરી ખાવા આવ્યો ને ચહેરોથી ને આવવા જે ફેરે
અલ્યા પણ ઢોરો પાવાના છે
એ ઢોર ચહેરોથી પાસ આવી ગયો
ના, એમને એમ તો નહીં આવું હું.
નેચેમાં આબુ પડશે. ઓલે ભરવાઈ મારે ખાલી વહેલું પોણી આવે છે, શું કરશો?
આ દવા છોટવા સારું કરીને તો વઢ્યા છે અમે.
પણ ઈ તો હાથી વાત છે, સો ભજ્યા તમે મારે પોણી વળે છે એટલે આ કાલનો દાડો આવે એટલે મારે મેળાઈ જાય.
કેટલી છે વરિયાળી?
વરિયાળી તો બે વીઘા જેવી છે.
બે વીઘા.
હોય બે ત્રણ કલાક થાશે એમ તો ખાલી ગાળા જ લેવાના છે.
તો ખાવા તમારી ખવડાવશો
હોવ ખવડાવીશ.
તો પણ એમ નહીં, હું તો તમારી નેતા આવું પણ તો ચહેરાથી ના કહેતા.
હા હા એટલે ચહેરાની તો કશું કેવું જ નહીં ને આપણે. હું તો કોઈ પંપ હોય તો મેં કોક છેડા ઉપર ખબર શું પડે કે દવા છોટે ચહેરા દિન એમ આવશે.
પણ અલ્યા પણ હમણાં ચહેરો આવશે ને હાથમાં હમણાં કે ખાવા તો હમણાં ભાળી જાય પંપ.
પણ ચહેરો દિવસમાં આયા તક નતા આયા તમને દવા છોડતા ઓટો મારવા એ બાજુ
હમણાં તરત ઓટો મારીને જ્યાં જ છે.
તો હવે બીજી વખત છે તો ઓટો મારવા આવતા હશે.
એમને પાંચસો કીધા હતા ને તમે, હવે સાડી પાંચસો લઈશ.
હા પાંચસો રૂપિયા. એટલે હાડી પાંચસો લીધો હેડ પંપ કોઈ પડતો કરો.
લેવડો તો ના પંપ નહીં પડતો કરો,
એટલે પડતો કરી તો ઘરે લીધા ચહેરા તો ક્યાં થાય કે પંપ વેચી જાવ ને ગયા સુરેશજી ઓછે મેં કરો ને.
ઓટે મેલું કરો, બરો મેલું હું મેલું તો નહીં.
હા લેવડો આપણે હાલો આપણે વરિયાળી હેઠળ નેદવી છે તેમાં ઓલા મહેશજીના પીલા ભાજી રહ્યા બાકી હતા.
લેવડો ઓય નેજી નાખે તમારે ક્યાંથી ભાગવા જતા ને ચહેરોથી.
અલ્યા મહેશજીના હવે નહીં ભાગવા આપણે ઈએ પીલા એ શું અહીંયા રહ્યો.
અરે આ બપોર છે બાર વાગે ને તે આયા ચહેરોથી, અને ચહેરોથી આયા એમ કે હું શું કરો છો?
હા
કે કીધા પીલા ભગાવા આવ્યો તો મજૂરી છે.
પછી
તે શું આ તો મસ્જીદ વઢવા માંડ્યા. હું તો બપોર પડી દે હોજ પડવા જીધી તમારે ત્રણસો રૂપિયા મજૂરી તો આવો જ ના, મજૂરી ના આવી ડાયરેક્ટ દવા છોટવા.
અને મજૂરી ના આલી પછી તમને મને તો કહ્યું કે ચહેરાની ખબર પડશે તો વિગત નહીં આવવા જઈ ગયા.
સાચી વાત. એટલે ચહેરોથી તો ખૂબ ઊંડા, મારે અહીંયા ખેતર વાવવું જ નહીં હવે.
હવે એટલા ઘઉં પકવી રહ્યા એટલે પછી એને છૂટો સોપરા તો હોય ખેતર છે ને અમારે અમારે વીસ વીઘા છે.
હોય તમારી છે ખેતર તો હું આવું રહો. કેટલા વીઘા થઈ? વીસ વીઘા,
હોય પંદર વીઘા તમે વાવજો.
પંદર વીઘા.
હોય
સારું
સુરજી એને તો નોખા પાડ્યા છે, એને તો દવા છોટવા મીચા છે.
બસ સુરેશ આપણે હવે ઘરે આવી જઈએ, રોટલા ખાવાના છે તમારે.
હા હારું તો
દિનેશજી, સુરેશજી,
ઓહો પરેશજી
તમે કેમ ગયા?
જોઈ ની હું હમણાં ઓટો મારવા જાતો ખેતરમાં.
ખેતરમાં ઓટો મારવા આવતા એમ ને
અલ્યા ભોડું પણ તમે અહીંયા હળગાઈને જતા રહ્યા તો અને અહીંયા મને થાપાઈ મારી નાખ્યા છે.
કુની
અલ્યા ચહેરોથી મહીથી
ચમ છે ને હારું?
તમે ખબર છે એક કોણ આમ કીધું, એક મને કીધું ને એક મહીથી કીધું તમે.
એટલે પણ તાર તમે શું એના હાથ નેસે કોમ કરો કોઈ તમે હાવ કે?
પણ હાથના નહીં, તમે હળગાઈને જતા રહ્યા હતા એમ કહો.
પણ શું હળગાયું અહીંયા વગેરે ધણાઈ
આ તો પણ ચેડથી કીધું છે મહેશથી ચેડથી બધું.
વગેરે બાકી છે, ચો હળગાવાનું હોય ધણાઈ ન તક બાકી છે નથી, કેવી રીત હળગાયું?
પણ તમે એવી વાત કરીને ગયા હતા હળગાવે એવી
ચમો
તો શું તાર?
તો તમે ગુલામ છો એમ ને એના?
હા તમે કહો ગુલામ છો એમ નતું કહેતા?
ના ના, તમે એને ગુલામ છો એમ ને તો
ના ગુલામ તો નહીં, પણ કોમ કરેલી ગળા તો અહીંયા સારું જવું પડે.
એને ભેગા એટલે ખેતર વાવે છે એટલે બાપને સારું તો રહેવું પડે ને તેમાં
હા
સારું નહીં.
એમ.
પણ હવે એને દવા છોટવાની હતી અને હાર્યા જતા રહ્યા પીલા પગાવામાં તો પછી નહીં બોલવાના, ચહેરોથી બોલે જ નહીં તાર.
ઈ તો હવે ચહેરોથી બોલવાના છે જ ને. હવે ચહેરોથી કમ દવા દવા છોટે પણ એને બાપને પૈસાની જરૂર હતી ને તેમાં આવતા રહ્યા.
એ વાત હાચી, પણ ચહેરોથી કેવો પાવર કરતા હતા હોય આમાં પૂછો ખરી, પછી મારે શીખડાવવું કેવું પડે કે નહીં?
ઈ તો પાવર તો કરે ને બાપડો, ઈ તો શેઠ પાવર ના કરે તો બીજું કોણ કરે પાવર? તો
પણ વધારાનો કરતા હતા, નતા કરતા સુરેશજી?
પણ પાવર તો કરે ને હવે તો
હા, વધારાનો પાવર કરતા હતા ચહેરોથી,
વધારાનો જ કરતા હતા શેઠથી તો.
આમ શેતર વગેરે બીજો વધારે એક્સ્ટ્રા કરતા હતા એમ નહીં તો પણ એટલો બધો ચહેરાથી પાવર તો ના કરાય, માપ નો કરે.
ઓય ઓય ના પાછ મેં શું કીધું ખબર છે?
હા હા,
મેં કે આ પડી તમારે છે તો નહીં વાવું, એમ થોડો ગુલામ છું તમારો.
એવું એવું તો તમારે ના કહેવાય. એમ તો તમે વાવો એટલા ઘડી ના કહેવાય ને, ના એમ ના કહેવાય.
કેવું પડે.
જેટલા ઘડી આપણે છૂટા થાય ને તારે પછી કહેવાય, એટલે ધોન ઉભો એટલા ઘડી ના કહેવાય કોઈ.
પણ પણ તોન ઊભું હોય એટલી ઘણા વાત સાચી. પૈસા માંગ્યા પૈસા નતા આલ્યા, પૂછો.
એ તો પણ પૈસા બાપડે આધાર ના હોય ના હાલે ને પૈસા નું તો ચાર
પાંચસો રૂપિયા
એટલે એમાં પાંચસો રૂપિયા જોતા હતા મારે.
એવું હતું એમ ને.
એ તો આગા પાછું કરી આલવું પડે ગમે ત્યાંથી.
એ તો આડા આવડા કઈ ના હાલત બાપડા, પણ બંને આધારમાં હોય તારે ને.
એટલે
હારું ચો હેડ્યા છો
આ
એટલે પાંચસો રૂપિયા મારે જરૂર હતી ને, એટલે આ દીના દી એમ વરિયાળી
આ સુરજજીને મારી રોટલા ખવડાવવા છે એમ હોય, તમારે ખાવા છેડો આપણે.
રોટલા ખવડાવવા છે એમ ને? તમે શું બીજું કોક કેતા હતા?
એટલે
ના ના કશું નતા કહેતા. તો કે કે ક્ષેત્રમાં હતા ભૂસ્યા શા હતા, તો સુરજજી કીધું હેડો અમારું ઘર નજીક છે, રોટલા ખાવા પર મેં નહીં ખાધા હતી, દવા શોટ ડાયરિંગ આવે તેમ
દવા છોટવા જતી
એવું છે એમ ને?
હોય.
કેમ ચહેરા દીએ રોટલા નહીં બનાયા?
એટલે આ વરિયાળી ને દવા દૂરો તું
વરિયાળી ને દવા તો આર્યા કેમ રોટલા ખવડાવવા ક્યાં છે?
ઓય
પણ આથી ભૂસા છે રોટલા ખાઈને બેન વરિયાળી ના દોતા આવવાનું, કાલી વહેલું પોણી આવે છે.
હારું જો તાર તમે.
લેવડો તમે આવો હેડો વરિયાળી ના દો.
ના હું શું કહું, એ હોભળો હોભળો મારી વાત હોભળો.
ના ના મારે હોય ખેતરમાં ઓટો મારવા દો. હા
હવે ચહેરાથી કહેતા નહીં કે વરિયાળી ને દવા જાય દીના દી
ના કો મારે ખેતર બેતર છે ને શું લ્યા કહું કશું.
આ તમે તમે ક્ષેત્રમાં ઓટો મારવા થાવ એમ કહો તરત તો તાર.
ઓલે કિંગ નતા આયા તમે?
આ હું તો બીજાના ખેતરમાં ઓટો મારવા હેડ્યો, મારે ક્યાં ખેતર છે?
પણ તમે કેમ કરો કે અમારે હેડો વરિયાળી ના દો, તમને પૈસા આલશે અમે.
હા
પણ અમે યાર કોઈ કોમ ધંધો નહીં, રખડે તો અમે લઈ લો ને
ના ના
હે
નેદવા.
મારે નહીં કશું કરવું. જો તમે તાર
અલ્યા હાડી પાંચસો રૂપિયા છેડો
તો લેવડો તો
મારે નહીં જોતા હાડી પાંચસો જો
તો કહેતા નહીં હો.
લેવડો સુરજ હેડો આપણે.
હારું નેકું
હા
જો તમે તાર જેટલે જાવું હોય એટલે તો ચહેરાદીને દવા છોટવાની છે, એ દવા ઢંગની છોટી નહીં હોય અને હેડ્યા પાંચસો રૂપિયા લેવા લઈ રો. હું દવરો ચહેરાદી પાસે તરત. મને ખબર જ હતી, હું તમારી જ ઓર રાખતો હતો, અહીંયા જ આવતો હતો, પણ આ તો તમે હોમા પીડણા હતા. ચહેરાદી અહીંયા પાસે જવું પડશે પેલું તો. લ્યો ચહેરાદી પાસે.
દાદી નાદી આ ઠેકડો હેડ્યો જ છે.
હા હા,
જો આ ચહેરાથી વાત ના કરે ને કે શું થાય આપણું?
ના ના ચહેરાની તો નહીં કે એમ તો નહીં કે એવો વ્યક્તિ.
અલા એ ખબર નહીં હળગાઈ જતો રહેશે.
એવું છે
હું ઠેકડા ની કોઈ ઓછું નહીં પાછું.
અત્યારે હળગાવી હતું તમારે છે?
હું એટલે મહેશજી પીલા ભાગવા જતો ને હું એ હળગાઈ જતો રહ્યો હતો.
હા ઓલા તમે મહેશ બે પીલા ભાગતરમાં કેવા આવ્યો તારે?
તમે કેવાય ખબર?
હા, આ એવો ઠેકણો છે આર્યો.
એન જે ચહેરો દી આયા હતા. હું ચહેરાથી વાત કરી હતી એની.
તો હું કેમ કરો આપણે પેલો ખાવા ખાઈ રહ્યો ખાઈ હેડે પર, પણ આ તો પર હડા કોડી રે કોડી આ તો પર પેલા
હાથે નહીં ધોવા જો જડ.
હેડો ખાઈ લીધો હેડો. હમણાં ઓલો ડાયરેક્ટ ચહેરાથી હાજ ના આવશે.
અલ્યા ભૂખ લાગી જબર.
ઓહો, મૈસી તો બેઠા છે. લાવ પોક ઉપર મૈસી પાસે પેલા મારા બેટા કોઈને પેલા ભગીર્યા લાગે છે એટલે નિવૃત્તિ બેઠા છે.
આવરા પરેશજી, બેહો બેહો.
ઓવે બેહદ ખરી પેલા ભગીર્યા તમારે
હા, ના ના, પેલા એટલે અડધે જ પહોંચ્યા સારી તો.
કેમ અડધે જ?
એટલે આ તમે તો આઈને હળગાયું ને.
ઓવે
તમે ચહેરા લઈને કીધું પર દીધું ભૂલ કરી ત્યારે અમારા તો અડધે અડધી પેલા ભાગતા પહોંચ્યા અને ચહેરો દી આયો તો એટલે અમારા તો બેને થોડુંક વઢવાનું શું અને હરુપારા સુરેશજીને લઈ ગયા અને દવા છોટવા લઈ ગયા.
હા ઓવે દવા છોટવા જ્યાં છે એમ સુરેશ?
દવા છોટવા ગયા થઈ રહ્યા તો
પણ હવે તો બે વાગ્યા, દવા છોટી નહીં રે હોય.
હવે શી કરે, હું તો એક વાગ્યા સુધી પીલા ભાજા લાજી ભૂખ કરી આવીને ખાઈને પછી થોડીક બેહું તારમાં બેઠો એવું હોય.
ઓવે એવું છે એમ ને. પણ સુરેશજી અને દિનેશજી એ તો બે વરિયાળી ને જ હતા હેરા.
હે
તો
વજાઈ જતા હતા.
તરત મન ધચા છે તેમ જ હું આવ્યો છું.
ઓહ મારો બેટો હરિયો, એટલે આ પીલા મારે ભાગતા જોઈ ગયો હતો અને એ ટોણે એને કીધું હતું કે મારે વૈયાળી નાદવી છે, હોય જ નો તાર.
એવું એવું એમ સુરજ જેમ કેતા કે પાંચસો રૂપિયા આલે છે હેડો તમે, મૂકું મારતો નહીં આબુ.
હા
શું હે એમ કઈ લઈ જા પાંચસો રૂપિયા આલવાના હતા.
એટલે મારા બેટા ઓને તો કરી છે ને હવે. એટલે આ મારા પીલા જેટલા આરા મેં કીધું હતું પણ કે મારે વરિયાળી નાદવી પોણી વળા આ મારા પ્લાન કરી અને સુરેશજી પૂરા ઘરે જ પોકવા નહીં લાગે દવા છોટવા ગયા હતા નાખું તો.
પણ એ તરત હેડ્યા છે, તરત હમણાં તમે હેડશો ભેળાઈ થઈ જાય તરત એમ તો.
એટલે આ તો તો અહીંયા ચીડ જતા હું હરિયાને તો તમને
એટલે પણ હું એને થોડો જ બાજરું કે આટલો ટાબુ છે એટલે ઉગાર ઉખાડીને આવરો નથી. અમુક ખૈર્યો તો ના આવે, એના ભેહું પાવાનું પવરાવાનું કીધું તો હજી કેમ ના આયા સુરજજી શિખર દેખાતાય નહીં જોઈ પણ. હે ઓહો, એમ ને થોડો ઓટો મારવા જવું પડશે મારે.
ઓય સુરાજી કેવું હતું જમવાનું આપણે?
અરે તમે તો સારું સારું બનાવ્યું હતું, મગરનું શાક, શીરો, રોટલી.
અલ્યા તારે જમવાનું તો મસ્ત બનાવવું પડે ને, આપણે વરિયાળી નાખવાની છે ને.
સુરાજી
ઓહો મહેશજી,
તમે શું કરો ભાઈ?
સુરેશ કેમ બે ભેગા થયા હતા?
આ રોટલા ખાવા આવ્યા હતા ખબર આવે. આ રોટલા ખાવા ખુશા હતા કે અમારી ખાઈ રો કે ઢોકળું હતું ચહેરા નીચે ખાવા થાય બાપડા.
રોટલા ખાવા લાયા છે?
ઓય તમે
અમે ઓથી આવતા હતા, કીધું હેડ્યા હતા કે દીના ઘરેથી શું કરે છે?
દોડતા રોટલા તૈયાર છે અમારે, હેડો તમે પણ.
એટલે આ રોટલા તો પસે ખાશે પણ તમે ચમાર હું લઈને આયા રાખો પસેથી.
પણ આ દવા છોડતા હતા મને કે ભૂખ લાગી છે તો કીધું આપણે પંપ મેકો ક્ષેત્રમાં અને હેડો રોટલા ખાઈ લો.
એટલે આ પીલા હજી તો મારે અડધા બાકી પડ્યા, એક વાગ્યા પીલા ભાજ્યા અડધે જ પહોંચો હજી.
પણ તમારે તો અડધા તો પોરી ભગી તો જ્યાં છે.
અને તાર દવા છોટવા જતા ને તાર હર્યા મળી
દવા તો સોટી ના સોટી ગયા બધી દવા તો.
દવા છોટી જાય
દવા છોટી ગયા અને તાર પછી હવે ચેડ્યા હતા તમે.
હોવે,
હવે
વરિયાળી ને દવા.
એટલે હરિયા તારે આવું તો કરવું.
વરિયાળી નાખવાની છે અમારે ખાલી. અલ્યા પણ દોઢ ફૂટ્યા તારે તો પીલા ભાગી ગયા છે હવે.
એટલે આ પીલા તો અડધા જ ભાજ્યા છે તો.
પણ તો અડધા ભાગી જાય મારે વહેલું પોણી વળે છે હવે.
એટલે આ પોણી તો મારે વાળા છે પણ પેલો એક તો ઠેકણો બધું કરી ગયો ને પછી હવે તમે આવું કર્યું.
એ ઠેકણો તો શું કર્યું, મારે વરિયાળી નાખવાની છે હવે વહેલું પોણી છે.
ઈ વરિયા તમને તો કાલે છડલા.
એમ ના ચાલે, કાલી કાલી મેં તરત લઈ જવાના છે અમારે.
એટલે આ મજૂરી આલી રોકડી માં તમે હડલા.
પણ મેં શહેરા ખાવા નહીં જવા છે ખબર છે, અમારે ખરી ખબર આવ્યું છે.
એટલે સો ખબર આવ્યું તો તમે કોઈ તમારે કોઈ લઈ જવાના હોય કોઈ વરિયા ન દાવા.
અને અને અરે સાડી પાંચસો રૂપિયા ખાઈ તો
મારો બેટો હલ્યો.
અલા એ અલા પણ અલા પણ યાર વઢવાણો છે.
મારે પાછા નોકરી તો છે ને. મારા બેટા બસ બસ. ભાગવા નહીં આયા,
એ
ભાગવા નહીં આયા, ભર્યા.
એ.